સિરામિક એસોસિએશનના વિવિધ હોદ્દેદારો, એમના સભ્યો અને મોરબીમાં જે ટાઇલ્સ અને વોલ ટાઇલ્સ, બીજી અન્ય જે વેટ્રીફાઈડ ટાઇલ્સના ઉત્પાદન કરતા સૌ ઉત્પાદકો, એમના કર્મચારીઓ સાથે એક મિટિંગનું આયોજન કરેલું. તારીખ સાત પાંચ ચોવીસના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીઓ માટે જે લોકસભાની જે યોજાનાર છે તેના માટે Morbi જિલ્લાના તમામ લોકો મતદાન કરે. આજે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે તેઓ પોતાના કામ ધંધા અર્થે વિદેશમાં પણ જતા હોય છે, દેશના પણ અનેક રાજ્યમાં, અનેક શહેરોમાં એમની વિઝિટ થતી હોય છે. તો સાતમી તારીખે તેઓ પોતાની કોઈ ટૂર ના ગોઠવે તેવો એક સંદેશો આપવા માટેનો મુખ્ય આશય હતો. તે મુજબ જે લાસ્ટ ટાઈમ મોરબીમાં તે ચોસઠ પોઈન્ટ સાત ટકા જેટલું મતદાન થયું હતું તે વધારીને નેવું ટકા જેટલું મતદાન મોરબીના નાગરિકો કરે તેવી અપીલ કરવામાં આવી અને મારા સાથી અધિકારીઓએ પણ પોતપોતાની રીતે નમ્ર અપીલ કરી કે મોરબીના નાગરિકો આપ લોકશાહીનો જે તમને જે બંધારણની ફરજ આ હક મળેલો છે તેનો ઉપયોગ કરે તે બાબતની એક આ મતદાન જાગૃતિ અભિયાનની આજે આયોજન કરવામાં આવેલ ને ઘણા બધા જેમના સભ્યો અને એમના કારોબારી સભ્યો, તમામ પાંચે પાંચ એસોસિએશનના હોદ્દેદારો હાજર હતા. ખૂબ સફળતાપૂર્વક આ અમારો કાર્યક્રમ આજનો રહેલ.
આજે અમારા Morbi સિરામિક એસોસિએશન હોલ ખાતે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાનમાં મતદાન જાગૃતિ અભિયાન માટે એક મિટિંગનું આયોજન થયેલું હતું. તેની અંદર મોટાભાગના ઉદ્યોગમાંથી સિરામિકના સુપરવાઇઝર, સિરામિકના માલિક અને અન્ય ઉદ્યોગકારોએ હાજરી આપેલી હતી અને અહીંયાથી કલેક્ટરશ્રીએ જે સૂચના અને જે માર્ગદર્શન આપ્યું તેમાં એવું કહેવામાં આવ્યું કે આપણે મતદાનમાં સો ટકા આપણે મતદાન કરીએ અને Morbi જિલ્લો Morbi જિલ્લો સમગ્ર ભારતમાં મતદાનમાં સૌથી અગ્રેસર રહે અને મતદાનની ટકાવારી વધે એના માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ અને અમે ખાતરી આપેલી છે કે Morbi જિલ્લો સૌથી વધુ મતદાન કરશે. આ લોકશાહીનું પર્વ સૌ શાંતિથી વ્યવસ્થિત ઉજવશું અને સો ટકા મતદાન કરશું એવી અમે ખાતરી આપેલી છે.